કેમ જો મજામાં મીડિયામાં છો હા બેન અરે લે લાગે બોલબેન ભાઈ છું ભાઈ આવો ભાઈ જ અમારી ગાડીમાં જોવા મેં પડી

કાઈ ભાઈ બેઠો મોજ કર આજ લોકો છે ને પટ્ટા મારવાવાળા આજ છે ને મંજૂરી રાખી દીધી ખાખી વર્દિયું લાજે મારી પણ અમે એવું કઈ બેન તમને પ્રેમ થી લાવ્યા તમને કોઈ લાવ્યા બોલો બેન મૂકી જાય કીધું મને રાખી દીધી છે એમાં કોઈ ડરાવી ધમકાવીને નથી